સોમનાથ રેલવે સ્ટેશન નજીક દબાણ હટાવવાનો મામલો, કોંગી ધારાસભ્ય વિમલ ચુડાસમા અને અન્ય 10 જેટલા લોકોની પોલીસે અટકાયત કરી.
સોમનાથ રેલવે સ્ટેશન નજીક દબાણ હટાવવાનો મામલો, કોંગી ધારાસભ્ય વિમલ ચુડાસમા અને અન્ય 10 લોકોની પોલીસે અટકાયત કરી. સોમનાથ રેલવે સ્ટેશન સામે ભાગે આવેલી જમીન પરના દબાણ હટાવવાની કવાયતને લઈ મોટી સંખ્યામાં લોકો સોમનાથ વેરાવળ હાઈવે પર બેસી રસ્તો બ્લોક કર્યો હતો. પ્રશાસન દ્વારા દબાણ હટાવવાની આજે તૈયારી કરાઈ હોવાને લઈ લોકો રસ્તા પર ઉતર્યા છે. અનેક ઝૂંપડા, અનેક દબાણો હટાવવાની કવાયતને લઈને અનેક લોકો રોડ પર ઉતરી વિરોધ કર્યો છે. સોમનાથ નજીક વેરાવળ હાઈવે પર ચકાજામના દ્રશ્યો સર્જાયા હતા. પ્રભાસ પાટણ સોમનાથમાં ડિમોલેશન માટે આવેલા સ્ટાફનો સ્થાનિક શ્રમજીવી લોકોએ વિરોધ કર્યો છે. ગુડલક સર્કલ નજીક ગેરકાયદેસર જમીન પર દબાણ હટાવવા ગયેલા અધિકારીઓ સામે મહિલાઓ અને શ્રમજીવી પરિવારો રસ્તા પર ઉતરી અને આકરો વિરોધ કરતા તંત્રએ હાલના તબક્કે ડિમોલેશન અટકાવ્યું છે. સોમનાથ દબાણો હટાવવા મામલે કોંગી ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત 10 જેટલા લોકોની પોલીસે અટકાયત કરી છે. દબાણ હટાવવા મામલે વિરોધને લઈ પોલીસે અટકાયત કરી હતી. અહેવાલ મા ન્યૂઝ, પરાગ સંગતાણી, ગીર સોમનાથ.
પ્રભાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે, એ જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવેલી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે ડિમોલિશન માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલિશન ચાલુ છે.
તો સવારે ધારાસભ્ય પણ અહીં આવી પહોંચ્યા હતા અને થોડા સમય માટે પોલીસને પણ કડકાઈ વાપરવાની ફરજ પડી હતી ડિમોલેશનને શરૂ કરવા માટે.
સરકારી પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં જે કંઈ પણ અવરોધ આવશે એની સામે કડક અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, બંદોબસ્તની વાત કરવામાં આવે તો કેટલો બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવ્યો છે?
અત્યારે લગભગ 200 પોલીસ અને એસઆરપી સાથે અહીંયા બંદોબસ્ત છે, સિનિયર અધિકારીઓ પણ છે અને આ કાર્યવાહી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બંદોબસ્ત રહેશે.
સર, જે ડિમોલેશનના સ્થળની વાત કરીએ તો એની શું માહિતી, કયો સ્થળ છે, કઈ જમીન છે, કેટલા હેક્ટરમાં ડિમોલેશન કરવાની, એવી કોઈ પ્રાથમિક માહિતી?
એ રેવન્યુ તંત્ર પાસે વધારે વિગત હશે, પણ આપ જોઈ રહ્યા છો એ એટલા એરિયામાં ડિમોલિશન ચાલી રહ્યું છે.